જો તમને અમારા આપેલ એકદમ સાચા અને ભૂલ રહિત સમાચાર પસંદ આવે તો અમારા આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
રાજ્યભરમાં હવામાનમાં મિશ્ર વાતાવરણનો અનુભવ થતો જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી ઠંડીમાં વધારો થતાં સવાર અને રાતના સમયે કડકડતી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. ઉત્તરથી ફૂંકાતા ઠંડા પવનોના કારણે વહેલી સવારે અને રાત્રે ઠંડીનો પ્રભાવ વધુ બન્યો છે અને લોકો ગરમ કપડાં પહેરીને બહાર નીકળતા નજરે પડે છે, તો ક્યાંક લોકો વહેલી સવારે યોગા, કસરત કરતા જોવા મળી રહ્યા છે. આ પરિસ્થિતિ વચ્ચે રાજ્યના વિવિધ શહેરોમાં લઘુત્તમ તાપમાનમાં ક્યાંક વધારો ઘટાડો નોંધાયો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અમદાવાદમાં પંદર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું, જ્યારે નલિયામાં સૌથી ઓછું અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહ્યું હતું. ઓછી વિઝિબિલિટી અને ઉત્તર ભારત, ખાસ કરીને દિલ્હીમાં સર્જાયેલી ધુમ્મસની સ્થિતિના પગલે અમદાવાદ એરપોર્ટ પરથી આવતી અને જતી અનેક ફ્લાઇટ્સ રદ કરવી પડી છે, જ્યારે ઘણી ફ્લાઇટ્સમાં લાંબો વિલંબ નોંધાયો છે, જેને કારણે અમદાવાદમાં પણ આજે વહેલી સવારથી ગાઢ ધુમ્મસ છવાઈ જતા હવાઈ સેવાઓ પર ભારે અસર જોવા મળી રહી છે. એર ઇન્ડિયા, ઇન્ડિગો અને સ્પાઇસજેટ જેવી ઘણી એરલાઇન્સની અનેક ફ્લાઇટ કેન્સલ અને ડીલે થઈ છે. ઓછી વિઝિબિલિટીને કારણે કેટલીક ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. ધુમ્મસને કારણે અમદાવાદ એરપોર્ટ પર વિઝિબિલિટી ખૂબ ઓછી રહી ગઈ હતી, જેને કારણે આજે અમદાવાદ એરપોર્ટ પરની કુલ આઠ ફ્લાઇટ્સ રદ કરવી પડી અને તેર ફ્લાઇટ મોડી પડી. આજે હવાઈ મુસાફરીને લઈને મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિવિધ એરલાઇન્સની અનેક ફ્લાઇટ્સ કેન્સલ અને ડીલે થવાના કારણે મુસાફરો ભારે પરેશાન થયા હતા. આ અંગે ઇન્ડિગો એરલાઈને એડવાઇઝરી જાહેર કરી છે. ઇન્ડિગોએ જણાવ્યું છે કે આજે સવારે દિલ્હીમાં ગાઢ ધુમ્મસના કારણે વિઝિબિલિટી ભારે ઘટાડો થયો છે, જેને કારણે ફ્લાઇટ કામગીરી પર અસર પડી છે. સલામતીને પ્રાથમિકતા આપતા અને એરપોર્ટ પર મુસાફરોને લાંબી રાહ જોવી ન પડે તે માટે દિવસ દરમિયાન કેટલીક ફ્લાઇટ્સ રદ કરવામાં આવી શકે છે, તેમજ કેટલીક ફ્લાઇટ્સને પ્રસ્થાનમાં વધુ સમય લાગી શકે છે. સાથે જ ધુમ્મસના કારણે રોડ ટ્રાફિક પણ ધીમો પડી શકે હોવાથી મુસાફરોને એરપોર્ટ જવા માટે વધારાનો સમય રાખવાની વિનંતી કરવામાં આવી છે. રાજસ્થાનનું એકમાત્ર હિલ સ્ટેશન છે માઉન્ટ આબુ. અહીં લોકો ફરવા અને માઇન્ડ ફ્રેશ કરવા માટે આવતા હોય છે. માઉન્ટમાં ચાર દિવસની અંદર ઠંડીનો ભારે ચમકારો જોવા મળ્યો છે. ચોવીસ કલાકની અંદર તાપમાનમાં બે ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો જોવા મળ્યો છે. હવે ઠંડીનો પારો ઘટીને ત્રણ ડિગ્રી સેલ્સિયસે પહોંચી ગયો છે. ભારે ઠંડીને કારણે માઉન્ટ આબુમાં હિમવર્ષા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, જેને કારણે માઉન્ટ આબુ મિની કાશ્મીરમાં ફેરવાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. શરદ મહોત્સવ અને ન્યૂ યર સેલિબ્રેશન માટે હજારો લોકોની ભીડ અહીં જામી ગઈ છે. લોકો અહીં ઠંડીની મજા માણી રહ્યા છે અને નકી લેક ખાતે પણ વિવિધ એડવેન્ચર એક્ટિવિટી કરી રહ્યા છે.